સમાચાર નવસારીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. શહેરમાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદના કારણે પાણી ભરાઈ ગયા. આશાબાગ સોસાયટી પાસે મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાય છે. ધાનેરા પોઈન્ટ, જૂના થાણા ડેપો વિસ્તારમાં વરસાદ વરસ્યો. નવરાત્રીના એક દિવસ અગાઉ જ વરસાદ વરસ્યો છે, જેના કારણે ખેલૈયાઓ અને ગરબા આયોજકો ચિંતિત બની ગયા છે. નવસારીના પણ અલગ અલગ વિસ્તારોમાં વરસાદ. જોકે હવામાન વિભાગની પણ આગાહી છે કે દક્ષિણ ગુજરાતમાં વરસાદ વરસશે. આગાહી વચ્ચે અત્યારે સુરત, નવસારી સહિત વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. દ્રશ્યો આપ નવસારીના જોઈ રહ્યા છો. નવસારી શહેરનો મુખ્ય માર્ગ જે પાણીમાં ગરકાવ થતો જોવા મળ્યો, લોકો પરેશાની ભોગવતા જોવા મળ્યા. ટુ વ્હીલર ચાલકોના તો વાહનો બંધ થઈ ગયા, ફોર વ્હીલર ચાલકો પણ રસ્તા ઉપરથી માંડ પસાર થાય એટલા પાણી ભરાઈ ગયા. આશાબાગ સોસાયટી પાસે પાણી ભરાઈ જવાના કારણે વાહન વ્યવહાર પ્રભાવિત થયો. વધુ જાણકારી અમારા સંવાદદાતા સિદ્ધેશ જોશી પાસેથી પ્રાપ્ત કરીશું. સિદ્ધેશ, એક તરફ નવરાત્રીના બસ ગણતરીના દિવસો બાકી, કલાકો બાકી રહ્યા છે, ગરબા આયોજકો, ખેલૈયાઓ ચિંતિત હશે વરસાદના કારણે?
જી, નવસારીમાં આજે વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે અને જેમ જેમ દિવસ આગળ વધી રહ્યો છે તેમ તેમ વરસાદનું જોર વધ્યું છે. ખાસ કરીને નવસારી શહેરી વિસ્તારમાં અત્યારે પણ ધોધમાર તો ક્યાંક ધીમી ધારે વરસાદ શરૂ છે, જેના કારણે અનેક વિસ્તારોમાં મુખ્ય માર્ગો પર પાણી ભરાવાની જે દ્રશ્યો જે છે સામે આવ્યા છે. ખાસ કરીને ધાનેરા પોઈન્ટ છે, દુધિયા તળાવ છે, વિસ્તારમાં અત્યારે મુખ્ય માર્ગો પર પાણી ભરાયા છે. નવરાત્રીને હવે ગણતરીના જ કલાકો બાકી છે ત્યારે એક દિવસ પહેલા જે નવસારીમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે એના કારણે ગરબા આયોજકોમાં પણ ચિંતાનું મોજું જોવા મળી રહ્યું છે અને ખાસ કરીને જે પાણી ભરાયા છે એના માટે મહાનગરપાલિકાની ટીમ પણ રસ્તા પર ઉતરી છે અને પાણીનો નિકાલ કરવા માટે કામે લાગી છે.
આભાર સિદ્ધેશ, જાણકારી આપવા માટે.